જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ભર બનાવીશું ભરેલ ગુંદાનું શાક યુનિક રીતે. ભરેલ ગુંદાનું શાક બનાવવા માટે મારે બે વ્યક્તિનું બનાવવું છે, એટલે મેં આટલા લીધા છે, સો ગ્રામ અંદાજિત લીધા છે અને આ રીતના ગુંદા લઈ લીધા છે. ઉપરથી આપણે ટોપકા આવે તે કાઢી લીધા છે ઉપરનો ભાગ. ત્યારબાદ મેં એક નાની વાટકી અંદર ત્રણ ચમચી માંડવીના બી લીધા છે, શેકીને ફોતડા ઉતારીને લીધા છે. ત્રણ ચમચી લીધા છે તલ સફેદ, ત્રણ ચમચી ચણાનો લોટ લીધો છે, એ રોસ્ટ કરી લીધો છે, એકદમ ધીમે તાઈએ શેકી લીધો છે. અંદર તેલ કે કશું નાખવાનું નથી, એમનેમ શેકી લેવાનો છે. પોણો બાઉલ મેં છાશ લીધી છે, એ મારે સ્ટોરેજ કરેલ લીંબુ હતા એટલે મેં એક લીંબુનો રસ લીધો છે. અને આપણે આ શાક એકદમ મસ્ત બને છે, ખાવામાં પણ મજા આવે છે. અને આપણે તેલ જોશે એટલે તેલ લીધું છે, તમે જોઈ શકો છો. હવે આ ગુંદાને આપણે ઠળિયા કાઢી લેશું. ગુંદાને છરી વડે આ રીતના આપણે પેલા કાપી લેશું, ત્યારબાદ આપણે ઠળિયો કાઢી લેવાનો છે. મેં પેપર લીધું છે એટલે આપણે ચીકણું કોઈ વસ્તુ ન થાય એટલા માટે આ રીતના આપણે બધા ગુંદાના ઠળિયા કાઢી લેવાના છે છરી વડે કાપીને. તમને બીજી બતાવું, આ રીતના આપણે છરી વડે આમ ઊભા કાપી લેવાના છે, એટલે એકદમ મસ્ત એક સરખા આપણા ફાડા બને. આમાં નિમક કે નાખવાની ઝંઝટ વગર એકદમ મસ્ત થશે અને જરા પણ ચીકણું નહીં થાય. આ નવી સ્ટ્રીકથી આપણે બનાવીએ છીએ એટલા માટે. એટલે આ રીતના આપણે બધા ઠળિયા કાઢી લેશું. આપણે ઠળિયા બધા નીકળી ગયા છે, એકદમ મસ્ત ફાડા બની ગયા છે. હવે આપણે આગળ જોશું પ્રોસેસ કઈ રીતના કરવી તે. આપણે એક વાસણમાં ગરમ પાણી મૂકી દીધું છે, તેમાં આપણે નિમક નાખીશું. આપણે બે ચમચી નિમક નાખીશું. ત્યારબાદ લીંબુ નાખી દેશું. આપણે આ આ રીતના બનાવવાથી જરા પણ ચીકણું થશે નહીં. આપણે થોડા આપણે બાફવાના છે, પાણી ગરમ થઈ જાય એટલે આપણે બાફવા નાખી દેશું. બધું મિક્સ કરી દેશું લીંબુને નમક. આપણે આપણે પાણીમાં ધુવાડા થોડા થોડા નીકળવા માંડ્યા છે. હવે આપણે નાખી દેશું આપણે ગુંદા જે કટ કર્યા છે તે.
બધી ચિકાસ આપણી દૂર થઈ જશે. તમે જોઈ શકો છો, પાણી નાખ્યા ફેરા જ આપણે ચિકાસ બધી નીકળવા માંડી છે. નિમક ભરવાની કોઈ પણ ઝંઝટ નહીં, માથાકૂટ નહીં, ફટાફટ આપણું શાક પણ બની જાય છે. જો આપણો મસાલો તૈયાર હોય તો આપણે સાતથી આઠ મિનિટમાં તૈયાર આપણે થઈ જાય છે. હવે આપણે આ બફાય ત્યાં સુધી આગળ મસાલો બનાવી લઈએ. આપણે મિક્સર જારમાં માંડવીના બી નાખી દેશું અને તલ પણ નાખી દેશું. હવે આપણે આને એકદમ ફાઇન નથી દળવાના, અધકચરા દળવાના છે, એટલે આપણું મસ્ત શાક બને. હવે આપણે આને ક્રશ કરી લેશું. આપણે ક્રશ થઈ ગયું છે. આ રીતના દળ દળ દળવાનું છે, એકદમ ફાઇન નથી દળવાનું. હવે આપણે ગુંદા બફાણાક નહીં તપાસી જોઈએ. તપાસી લેશું. એકદમ મસ્ત એંસી ટકા જેવા આપણે ચડી ગયા છે, એવા જ ચડવા દેવાના છે, વધારે આપણે કૂક નથી થવા દેવાના. હવે આપણે ગેસ બંધ કરી દેશું અને એક વાસણમાં આપણે કાઢી લેશું. આપણે આ કાણા વાળા ચમચા વડે આ રીતના આપણે કાઢી લેશું. પાણી આપણે બધું નિતાર લેશું. તમે જારીમાં પણ કાઢી શકો છો. મારે થોડું છે એટલે હું આ રીતના આમાં કાઢી લઉં છું. એકદમ મસ્ત કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આપણે એંસી ટકા જેવા ચડવા દેવાના, બહુ નથી ચડવા દેવાના. જો વધારે ચડશે તો આપણું શાક લોંદો થઈ જશે. આ રીતના આપણે બધા કાઢી લેશું. ત્યારબાદ આપણે ઠળવા દેશું આને. એકદમ ઠળી જાય ત્યારબાદ આપણે શાક બનાવીશું. એકદમ મસ્ત આપણે થઈ ગયા છે, જરા પણ ચીકાશ નથી, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત ઠરી થઈ ગયા છે. હવે આપણે એને થોડી વાર પંખા નીચે રહેવા દેશું એટલે મસ્ત થઈ જશે. આપણે ગુંદા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે મસાલો મિક્સ કરી લેશું. આપણે માંડવીના બી અને આપણે તલ ક્રશ કરી લીધા છે અને આપણે હવે ચણાનો લોટ પણ નાખી દેશું. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર. આપણે આ બધું મિક્સ કરી લેશું આ રીતના. હવે આપણે મસાલાનો વઘાર કરીશું. આપણે એક પેન ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે થોડું તેલ નાખીશું. આપણે ઝાઝું નથી નાખવાનું, આપણે મસાલા પૂરતું જ નાખવાનું છે. સેજ એવું ગરમ થાય એટલે આપણે મસાલો નાખી દેવાનો છે. ગેસની ફ્લેમ ધીમી રાખ કરવાની છે.
આ રીતના બધો મસાલો મિક્સ કરી દેશું આપણે. થોડું આપણે લીંબુનું પાણી નાખી દેશું. આ રીતના આપણે મસાલો કરીએ તો એકદમ શાકની ફ્લેવર મસ્ત આવે છે, સરસ ફ્લેવર આવે છે આપણે મસાલાનો. આ રીતના બધું મિક્સ કરી દેશું. આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે તેમાં આપણે થોડા ધાણા ભાજી કટ કરીને નાખી દેશું. એકદમ મસ્ત મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગુંદા ઠરી ગયા હોય તો વઘાર તૈયાર કરીશું. હવે આને એક પ્લેટમાં કાઢી લેશું આ મસાલો આપણો. એકદમ મસ્ત આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ મસાલામાં નિમક નાખીશું. નિમક છેલ્લે નાખવાનું છે એટલે મસ્ત આપણો બને. ત્યારબાદ આપણે હજી છૂટો છે એટલે થોડું એવું આપણે પાણી નાખીશું, ઝાઝું નથી નાખવાનું. હાથ વડે મિક્સ કરી દેશું આપણે. આપણે સ્ટફિંગ ગુંદામાં ભરી શકાય એવું બનાવવાનું છે. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આગળ આપણે શાક વઘારીશું. આપણે આ ગુંદા એકદમ ઠરી ગયા છે અને જરા પણ ચીકાશ નથી, તમે જોઈ શકો છો. હાથ પણ આપણો ચીકણો નથી થતો, એકદમ મસ્ત સુકાઈ ગયા છે અને ચીકાશ પણ બધી દૂર થઈ ગઈ છે. હવે આપણે ભરવાની એ રીતના કરવાનું છે. આપણો મસાલો આ રીતના આપણે છાંટી દેવાનો છે. ત્યારબાદ આપણે હવે આ રીતના આપણે વજન દઈને ભરી લેવાના છે. આપણે ભરવાની ઝંઝટ વગર ફટાફટ આપણે થઈ જાય છે. આપણા બધા ગુંદા આ રીતના કરશું એટલે ભરાઈ જશે. તમે જોઈ શકો છો આપણા ગુંદા ભરાઈ ગયા છે અને ફટાફટ થઈ જાય છે. આપણે ભરીએ તો ઝાઝી બધી વાર લાગે છે, એટલા માટે આ રીતના જરૂર એકવાર ટ્રાય મારજો. મસ્ત આપણા ભરાઈ ગયા છે. આપણે એક પેન ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે તેલ નાખીશું. ચાર પાવરા નાખું છું. આપણે ગુંદાના શાકમાં થોડુંક વધારે તેલ જોઈએ છે એટલે આપણે થોડુંક વધારે નાખીશું. અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું આખું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી તલ, સફેદ તલ ને આદુ લસણ મરચાંની પેસ્ટ નાખવાની છે. આ બધું આ રીતના મિક્સ કરી દેવાનું છે.
હવે આપણે મસાલા નાખીશું. હળદર અડધી ચમચી, એક ચમચી લાલ મરચું પાવડર, ધાણા જીરું. આપણો મસાલો બળે નહીં એટલા માટે આપણે થોડું પાણી નાખીશું, એટલે મસાલો બળે નહીં. હવે આ રીતના બધું મિક્સ કરી લેવાનું છે. આ સતળાઈ જાય ત્યારબાદ આપણે ગુંદા ભરેલા ઉમેરી દેશું. આપણે મસ્ત સુગંધ આવવા માંડી છે. હવે તેમાં આપણે ધાણા જીરું નાખીશું થોડુંક વધારે, એટલે એકદમ મસ્ત ગ્રેવી બને. ધાણા જીરું નાખવાથી એકદમ મસ્ત ગ્રેવી બને. હવે તેમાં આપણે ભરેલા ગુંદા નાખી દેશું. આપણે ગ્રેવી પણ નાખી દેવાનું છે, એટલે આપણે મસ્ત બને શાક. હવે આપણે ગુંદાની ચિકાસ જરા પણ થોડી ઘણી રહી ગઈ હોય તો તેને ચિકાસ બાળવા માટે આપણે છાશ નાખીશું અને આપણે ગ્રેવી પણ મસ્ત બને. તમે દહીં પણ નાખી શકો છો. લીંબુ નાખી દઈશું. હવે આપણે આને ચડવા દેશું થોડી વાર. આપણે ધીમે ગેસ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે આ રીતના ઢાંકીને ચડવા દેશું, એટલે એકદમ મસ્ત શાક આપણું બની જાય. હવે આપણે શાક તપાસી લેશું. મસ્ત મસ્ત બની ગયું છે આપણે શાક. આપણે પાંચ મિનિટ માટે રહેવા દીધું છે. સાવ ધીમા ગેસ ઉપર રાખવાનું છે. તમારે જો એકદમ સૂકું ખાવું હોય તો હજી રહેવા દઈ શકો છો, અને રસાવાળું ખાવું હોય તો આપણે ગેસ બંધ કરી દઈશું. મારે રસાવાળું ખાય છે એટલે હું હવે ગેસ બંધ કરી દઈશ. હવે આપણે ઉપર ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું. હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. એકદમ મસ્ત આપણું શાક બની ગયું છે ગુંદાનું, ભરેલા ગુંદાનું એકદમ. જરૂર એકવાર આ રીતના ટ્રાય મારજો.
એકદમ સરસ બને છે ને એકદમ જરા પણ ચીકણું નથી થતું એકદમ. અને તમને હજી એક માપ કહી દઉં છું કે મેં ત્રણ ચમચી આપણે માંડવીના બી લીધા હતા, ત્રણ ચમચી તલ અને ત્રણ ચમચી ચણાનો લોટ લીધો છે. એકદમ પરફેક્ટ માપ સાથે મેં શાક બનાવ્યું છે, એટલે તમે તમારે જો વધારે કરવું હોય તો તમે એ રીતના લઈ શકો છો. મારા બે વ્યક્તિ માટે બનાવ્યું છે. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.